બને છે. માતાજી માં અહીંયા લખેલું.
હા, રાખી દે ને લીમડા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? આજે આવી ગયા છીએ આપણે જાધપર બારિયા પરિવારના માતાજી, એમ કે ચામુંડા માતાજી. તો તમે પણ આવી જાઓ. આ છે આપણે જાતપરનું મંદિર અને મસ્ત મજાનું ડેકોરેશન. જો, આ છે માં લખેલું છે, તમને દેખાય છે મિત્રો? મસ્ત મજાનું લખેલું આ છે મંદિર, આ છે ચામુંડા માતાજીનું મંદિર અને આ છે ભોજનાલય શાળા. અને આ પ્રકારના આપણે મસ્ત મજાની આપણી ગાડી પણ અહીંયા પડી છે. તો હવે હું તમને બતાવું ચામુંડા માતાજીનું મંદિર. આ છે ચામુંડા માતાજીનું મંદિર. તમને કેમ લાગ્યું કોમેન્ટમાં જરૂર કરજો અને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. Sankhat Haresh vlog આપણું જો એટલું મસ્ત મજાનું મંદિર છે, તો કોમેન્ટ જરૂર કરજો. આ છે ચામુંડા માતાજીનું મંદિર, મસ્ત મજાનું મંદિર છે, તો કોમેન્ટમાં જરૂર કરજો. અહીંયા છે ધજાવું અને આ છે મંદિર. આ છે ચામુંડા માતાજીનું મંદિર. તો હવે આપણે માથે દર્શન કરવા માટે જઈએ. કોમેન્ટમાં લખી નાખજો જય ચામુંડા માતાજી. આજે પહોંચી ગયા છીએ જાધપર. આ છે અમારે નાના ભાઈ, માતાજીના દર્શન કરવા માટે પહોંચી ગયા છીએ. તો મારા વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો, લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. વીડિયો ગમે તો અમારા પેજને ફોલો કરજો.
જય માતાજી મિત્રો, કોમેન્ટમાં જરૂર લખી નાખજો જય માતાજી. અને આ છે ચામુંડા માતાજીનું મંદિર અને આ છે માતાજીનું વાહન. અને હવે આપણે કરી લઈએ સાંજલો, તો જરૂર હવે પાડી દઈએ બેલ. મસ્ત અવાજ આવે બેલનો. જય માતાજી. આ છે માતાજીનો હવન. આ છે સમસ્ત જાતપર બારિયા પરિવારના ટ્રસ્ટની વાડી. આ છે માતાજીના ત્રિશુલ, કાંડિયા ત્રિશુલવાળી માં ચામુંડા માટે બારિયા પરિવાર કુળદેવી. તો તમે પણ આવો ત્યારે જરૂર આવજો જાત પર. હવે બતાવું લાઈવ ધજાના દર્શન.